તો ટ્રેક્ટર વાલ્યું જાય છે. હા. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો આપ બધા મોજમાં છો? અને અત્યારે જુઓ વાગી ગયા છે 3:30, 4 જેવું થયું છે અને આપણે ભેહુમાં હતા અને હવે જઈ રહ્યા છીએ ઘરે. જોકે દાંડા ભરવા માટે, ઓલા જવાર ભરવા માટે આપણે જવાનું છે, એટલે ભેહુંને આપણે મેલી અને અત્યારે જઈ રહ્યા છીએ જવાર ભરવા માટે ઘરે. તો જોકે હજી અહીંથી પોલો ઘણો છે, એટલે આપણે ઘરેથી એક દોસ્તારને ફોન કર્યો છે, તે ગાડી લઈને આવે છે સામો, અને અહીંથી આપણે હાલીને જઈએ છીએ. તો જવાર ભરવા માટે આપણે વહેલું પહોંચવું પડે એમ છે, એટલા માટે અત્યારે જો જઈ રહ્યા છીએ એ ફટાફટ ઘરે. ભેહું જો કે હજી ઘરે આવશે તો બહુ મોડું થઈ જાય, એટલા માટે આપણે વહેલા આવ્યા જઈએ છીએ. તો જઈ રહ્યા છીએ ઘરે અત્યારે. અહીંથી જો આપણે જઈ રહ્યા છીએ અને ગાડી પણ આવવાની છે અમે લેવા માટે. તો અમારે જો જવાન ગાડી લઈ અને આવી ગયો છે, તો હવે આપણે જઈ રહ્યા છીએ. તો જો મિત્રો, આજે આપણે ઘરે પહોંચ્યા તે થઈ ગયું છે મોડું અને અંધારું થઈ ગયું છે. તો હવે કાલનું આપણે જવાર ભરવા જવાનું છે. તો આજે આપણા આવી ગયા છે, એટલે કાલે જવાનું છે. જો ધડ્યા જાય છે ઘર, કાલે જવાનું જવાર. તો આજે જો આપણે જવાર ભરી લીધી છે અને 12:30 જેવું થઈ ગયું છે. તો જો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ, હા, જવાર ભરવા ગયા હતા, જવાર ભરે અને જઈ રહ્યા છીએ ઘરે. તો ટ્રેક્ટર આપણે આગળ હાલ્યું જાય છે અને આપણે જો ગાડી લઈને જઈ રહ્યા છીએ વાહે. તો ટ્રેક્ટર જો હાલ્યું જાય છે.
તો જો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ જવાર ભરી અને હવે વાડામાં ટ્રેક્ટર પાછળ આવે છે. આપણે ગાડી લઈને મોરવી આવ્યા છીએ, તો ઠલવવાનું છે. તો અહીં આપણે સીંડું છે એ ખોલવાનું છે. જોકે પેલો ફેરો આવ્યો છે અત્યારે નીંદનો, હજી લગી નીંદ લીધી નથી. પારું માટે આપણે જવાર લેવા ભરવા ગયા હતા, એ આવી ગઈ છે. તો હવે આપણે કાંટો ખોલ નાખી. જો સીંડું કાંટાનું દીધેલ છે, આપણે એનાથી ખોલ નાખી. તો આપણે જોવો જ્યાં ઠલવવાની છે જવાર તે વાડામાં ટ્રેક્ટર આવી ગયું છે અને હલવા છે.
કાયદેસર આપણે કરનારો માલધારીનું
હે હા, પેલા છે આખું પહેર્યું.
ઘણું ભર્યું આખું. થોડો હરે ખડકેલું કોનું છે એમ તો જો. એ તો હું બધાને શીલા લેતો તો ખોટી.
હા, તો જય માતા મિત્રો, અહીંયા જુઓ આપણે જવાર આવી ગઈ છે અને ઠલવાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પાછળ આપણે જે પેલો ફેરો જવારનો લયા છીએ તે અહીંયા ઠલવી નાખ્યો છે. તો જો મિત્રો, અહીંયા એટલી જવાર આવી ગઈ છે. આપણે પારું માટે લેવા છીએ, જો કે પારુને નીણ હતી નહીં કાંઈ, આટલું ખડ હતું.